ઘેરો વડલો ને ઘેરી છાંયડી, ઘેરો કુટુંબ પરિવાર જો, આમાં મીઠી છાંયડી છે મારા બાપની. સાહેબ, જેટલો મા શબ્દ દુનિયાના પ્રત્યેક વ્યક્તિને ઘેલું લગાડે ને, એટલો જ શબ્દ બાપ પણ દુનિયાના પ્રત્યેક વ્યક્તિને ઘેલું લગાડે ને એવો શબ્દ છે. પણ આ એક વસ્તુ એવી છે કે કદાચ એ ન હોય ને ત્યારે જ એની કિંમત સમજાય, ત્યારે જ એની ખબર પડે. અને આ શબ્દ આજે મને અંતરના ભાવથી યાદ અપાવે સાહેબ, કારણ કે આજે જે જ નેતાએ પોતાના લાડકડા દીકરાને વર્ષમી વિદાય દીધી છે સાહેબ. સાંભળજો, દીકરો માને કાંધ આપે એ તો બધાએ નજર કરી હોય, પણ સાહેબ આ તો ઇતિહાસના ચોપડે જોવામાં આવે કે માં અડીખમ બેઠી હોય અને દીકરો ફાની દુનિયાને છોડીને ચાલ્યો જાય સાહેબ. અને ઇતિહાસના ચોપડે નોંધ લેવાય સાહેબ. અને એમાંય પાછો ઘરનો મોભ. અરે ઘર નમ્યું તો ભલે નમ્યું તું, કા નમ્યો ઘરનો મોભ. જેદીના ઘરના અમારા કંદોતર હાલી નીકળ્યા તેદીના અમને જન્મો જન્મના શોભ સાહેબ. સાહેબ, ઘરની દિવાલને કોઈક નુકસાન થાય ને તો સમજી લેજો, એને કદાચ એને કોઈ પણ રીતે એને બેઠી કરી શકાય. ઘરની દિવાલને કોઈ નુકસાન થાય તો એને બેઠી કરી શકાય, પણ ઘરનો મોભ જેદી ભાગી જાય ને તેથી આખે આખું ઘર નમી પડે સાહેબ. કારણ કે ભાઈ મરે બહુ હારીએ, બેની મરે દખ જાય. ભાઈ મરે બહુ હારીએ, જેદી બેની મરે તો દખ જાય, પણ બાળપણમાં જેના માવતર મરે ને સાહેબ, એના દસે દિશાના વાહ વાય સાહેબ. વર્ષમાં બે તહેવાર એવા આવે, વર્ષના બે તહેવાર એવા આવે, એમાં ભાઈ અને બહેનનો પ્રેમ છે ને એ દેખાય આવે.
એક નવલું વર્ષ આવે, નવલું વર્ષ આવે એટલે બીજો દી થાય એટલે પોતાની બેન છે નેડલો ઢાળીને રાહ જોતી હોય કે હમણાં મારો વીર મારો માડી જાય, મારો ભાઈ હમણાં આવશે કે આવે, આવશે કે આવે, આવશે કે આવે. પણ આ તો ભાઈ કદાચ એક બે દી માટે ગામડે ગયો હોય ને તો સાહેબ આશા રખાય, પણ આ ભાઈ તો પરમાત્માના દ્વારે પહોંચ્યો છે મારા બાપ. બેનની રાહ જોતી હોય અને બેન રાહ જોઈને બેઠીની નેરડા ઢાળીને રાહ જોતી હોય, મારા માંડવડા હેઠે જળતરનો હોમનારો, મારો રાખડીનો ઝીલનારો હમણાં આવશે બાપ. પણ એ મારી જાયા વીરે આજે વર્ષની વિદાય લીધી છે અને વર્ષમાં બીજો એક તહેવાર આવે, વર્ષમાં બીજો એક તહેવાર આવે ને એ તહેવાર આવે ને એટલે પોતાનો ભાઈ થોડી વાર થાય અને ઘડી ભર રહીને પોતાના હાથની સામે નજર કરે, મારી રાખડીની બાંધનારી હજી આવી નહીં, મારા દુખડાના લેનારી હજી આવી નહીં. સાહેબ, બેન એક એવું પાત્ર છે, બેન કદાચ રસ્તામાં રહીને જાતી હોય ને અને પથ્થરની એ પાણાની ઠેસ લાગે ને તોય ઓવારણા લઈને એટલું કહેતી હોય કે ખમા મારા વીરને બાપ, ખમા મારા માડી જાયા ને. અને હાહરીના પાદરમાં કોઈક આવીને એટલું કહે કે તારા માડી જાયા વીરને આ શરદી થઈ છે ને છીંક આવી છે, આટલો શબ્દ પાડે ને કાને.